ગાઈઝ, ફાઇનલી ઉદયપુર પહોંચી ગયા. ઉદયપુર પહોંચ્યા ને સાડા સાત થઈ ગયા ને અત્યારે મસ્ત મજાની હોટલ ગોઈતી, સોરી રિસોર્ટ ગોઈતો, રિસોર્ટમાં રાખીને અત્યારે રૂમ આવી મળી.
આ થોડુંક ધમું જેવું નથી લાગતું આમ જો.
સ્વભાવ તારા જેવો છે, સ્વભાવ તારા જેવો છે એટલે તને આ બિસ્કિટ ભાવશે, લઈ લે.
તો આપણે હાથે કરી નાખાય એવું બધું હોય ને તો.
અરે અરે, હું તો મસ્તી કરતો હતો પલક. પલક એમ પલક તો ખાલી દસ તને કે મારે કહેવાનું નહીં પલક, આમ sorry. Hey guys, welcome back to my YouTube channel. ભાઈ, આજના સવારે સાત વાગે પહોંચ્યા, સાત વાગે સૂઈ ગયા હતા, સોરી સાડા છ પહોંચ્યા, સૂઈ ગયા હતા અને સાડા બાર ઉઠ્યા. અત્યારે ઉઠીને નાઈ બેન ફ્રેશ થઈને તો દોઢ વાગ્યા બે વાગી ગયા, ખાવાની ભૂખ લાગી ગઈ છે. થોડી વઘાર રોટલો ખાવો છે પલકને, તો ત્યાં જવાનું છે આપણે વઘાર રોટલો લેવા માટે. પલક માટે
બાઈકો.
બાઈકો બાઈકો અહીંયા પડી છે.
બાઈકો. બાઈકો ઈ નહીં, એમ
તું જાશો બહાર કઈ?
દરાવા લોટ આવ્યો હતો ને લેવા માટે જાઉં. એ ભાઈ બિચારાએ કીધું તો હું દોઢ કલાકમાં આવી કે તમે આવજો, લોટ થઈ જશે.
એને ન ખબર હોય ને, ટ્વેન્ટી ફોર બાય સેવન વાળા માણસો છે,
તો આજે બીજો બીજો દિવસ થઈ ગયો, અઢી દિવસ થઈ ગયા હજી નથી.
ઇનામ આપવાની જરૂર છે ને તમને. થારનો આ બધો સામાન કાઢી નાખેલો છે. આ છે, આ છે અને આ છે. હજી બે ત્રણ કટકા પીડા છે, એ ગંજાની અંદર પડ્યા છે. થાર કેવી લાગે છે એ તમને પછી દેખાડું, અત્યારે નહીં. અત્યારે પેટ પૂજા કરીએ તો લઈ આવે થોડું જમવાનું. મહાદેવ શાંતિથી પાછા આવજો. દળનું લેવા જાય છે પલક.
મહાદેવ મહાદેવ, હાલો.
એ હું છે?
ધન્યવાદ.
જાઓ ફટાફટ આવો. બીટ લાવવાનું હે. હું ફોન કરું આડિયલ પહોંચીને. ધીમે ધીમે જાઓ. થારનું સિરામિક કોટિંગ કર્યું ને ગાઈસ, બહુ ગમ્યું મને કે મેં ગાડી આખી નવી બરોબર થઈ કે નવી ગાડીને સાઈડમાં રાખીને તો કોઈ કહે નહીં કે આ મારી ગાડી અત્યારે પિસ્તાલીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. મારે સમથિંગ દોઢ વર્ષ જેવું થઈ જશે હવે થારને. અને અત્યારે હું જાઉં છું એક થોડી એસેસરી કરાવવા માટે, તો કે મને તમને ખબર પડી જાય શું એસેસરી કરાવું છું, વિડીયોમાં લઈશ એટલે ખબર પડી જશે. લુક દેખાડું તમને, પણ આજનું વાતાવરણ છે થોડું ડલ જેવું છે, ધુમ્મસ જેવું છે, જોઈએ છે, પણ આજે એસેસરી લાગે છે નથી ચાલતી. તો ચાલો ત્યાં પહોંચી જાઉં અને એસેસરી બતાવીને પછી જમવાનું લેવા જાઉં. એસેસરી કરવાની તેની બંધ છે, તો એ અત્યારે જમવા માટે ગયા છે. જમીન આવે ત્યાં સુધી મેં તો કિસ્મત કાઠિયાવાડીનું જમવાનું લઈ આવે. તો કિસ્મત કાઠિયાવાડીમાં જમવાનું <coughs> લઈ લઈએ કે પછી પલકને ફોન કરવો પડશે શું લેવું શું ન લેવું. કિસ્મત કાઠિયાવાડી પાર્સલ લઈ લીધું, ચાર થી પાંચ વસ્તુ પાર્સલ લીધી પણ બિલ જ ન લીધું. આ પ્રેમ ઉભરાઈ ગયો લાગે અમારા ઉપર. પણ જબરજસ્તી આપ્યા તોય ન લીધા. વઘારેલો રોટલો, લસણિયા બટેટા, ઢોકળી, દસ રોટલી, છાસ, રોટલાનું સુરમું, ઘણી બધું છે, યાદ નથી આવતું એટલું બધું લીધું. સમથિંગ સાતસો આઠસો રૂપિયા બિલ આવે, બટ લીધું નથી. એના માટે કિસ્મત કાઠિયાવાડીને thank you. તમે જમી જાજો, તમારું તો બિલ લે પાછા. તમને એમ થાય કે મારું ન લીધું, તમારું લે લે. ધંધામાં બધાને જોવું પડે ને. બીજો દિવસ થઈ ગયો આજે. બીજા દિવસમાં પલક છે ને મને થોડું સંભળાવે છે મારા માટે. એને આ શું કહેવાય, બદામ બદામ પલાળીને રાખી હતી આખી રાત, તો મને કે ફોલી દો પછી ખાશો કે એમનેમ ખાશો?
પોતરું પણ મારે કાઢ દેવું પડે, બોલો.
સવાર સવારમાં હમ કર દો ગાઈઝ, હર વખતે રોજ ફોલી દો બદામ, પણ આજે થોડુંક અઘરું લાગે, ચા નથી પીધો ને ટાઈમ બહુ થઈ ગયો છે ને તો.
એટલું ન થાય મારા માટે. ચાલ વાંધો નહીં, લેતા આવી ચા ને નાસ્તો તારા હાટુ. ચા તારા હાટુ બનાવવાનું, દૂધ લેતા આવી. ગાઈસ પલક માટે દૂધ લઈ આવી. કાલે આખો બ્લોગ નતો બન્યો તો ચા બનાવી નાખો ને.
દૂધ છે, ખાવું શું?
ચા ચા બ્રેડ લઈ આવી તું?
બ્રેડ ક્યાં
બ્રેડ
હાલ છે,
બ્રેડ લેતા આવું ભાઈ એની હાટુ. બસ ખુશ.
શાકભાજી લઈ આવે. હાલો
શાકભાજી લેતા આવી. બસ. ગલુડિયાની રાતે સેવા કરે એના માટે એવું કહેવાય, રોટલી પણ તોડી તોડીને આપે અને ગલુડિયા કરી હાલત. એક બે ત્રણ ચાર ને પાંચ. આજ પછી ઘરમાં આવવાનું ગલુડિયાને
બંધ.
વૈયા જાય, વોશરૂમ કરીને વૈયા જાય, ખબર હે?
ગાઈસ કાલે છે ને રાત્રે મેં એને ફરિયામાં લીધા હતા. મેં તો ફરિયામાં બહાર છે ને બહુ ઠંડી છે ને, એના માટે મેં તો અહીંયા સુઈ જાય બિચારા. એને કોથરો પણ જો મેં પાથરી દીધો, એને બ્રેડ નાના નાના બટકા કરીને આપ્યા, પછી રોટલીના પણ બટકા કરીને આપ્યા. ચાર રોટલી તો ઈ ખાઈ ગયા, બ્રેડ પણ ચાર પાંચ આપી હતી ઈ પણ ખાઈ ગયા.
ખાઈને ખાઈને અહીંયા જ કાઢ્યું બસ.
ખાઈ ખાઈને અહીંયા જ કાઢી ગટર.
Hey, I wish you could see yourself just sitting there on my chair.
શાકભાજીના ઠેલે પહોંચી ગયા ને વિચાર કરે શું લેવું છે.
તમારા માટે મરચા સિવાય કઈ લેવાનું હતું જ નહીં.
આ મરચા મારે હાટું રે લીધે રાખે ને ખાધે રાખે ને જાય રાખે. દાંત કાઢે. શાકભાજી લઈ લીધું. હવે જવાનું છે આપણે લોટ લેવા માટે. લોટ જ્યાં દરવા મૂક્યું ત્રણ દિવસે છે ને ઘંટી બંધ કરીને આવી ગયા.
I'm staring at you. You don't even notice.
Guys ઘંટી આવ્યા હતા, આજે પણ ઘંટી બંધ છે. છેલ્લા ત્રણ દિવસથી બંધ છે. અમે આવી ત્યારે બંધ હોય. લાગે છે કે આશીર્વાદ આટા એ છે ને કરેલું છે મારા ઉપર. એનો આટો મૂક્યો ને ઘઉં લીધા એટલે અમારે અહીંયા જ આવવું પડે. અહીંયા દરાવા મૂક્યું ત્યાંથી ઘંટી ખુલ્લી જ નથી. ફોન કરવો છે?
કરો હાલો.
ફોન કરી પૂછી લે. હું કીધું કોલ કરીને પૂછ્યું કે આવે છે હમણાં, પાંચ મિનિટ બેઠો, હમણાં ખોલી દે, તમારું દહીણું લેતા જાઓ. લોટનો ડબ્બો આવી ગયો ગાઈસ. આજે કેવી રોટલી થાય ની જોવાનું છે.
હા છે એમ થઈ ગયું, રોટલીનો લોટ ઘરનો ખાવા મળશે હોટલ.
પણ કેવી રોટલી થશે આજ? વન મિનિટ. આજે રોટલી સારામાં સારી થવાની છે ગાઈસ. આજે ફૂલે નહીં રાહ જોવાની છે, કેવી ફૂલે, કેવી મીઠાશ આવે.
એવું ન હોય હાવ, એ તો રોટલી ઉપર ડિપેન્ડ રાખે કેવી રીતના લોટ બાંધ્યો છે, કેવી રીતના આપણે રોટલીનો લોટ બાંધીને કેટલી મિનિટ મૂક્યો છે એના ઉપર ડિપેન્ડ રાખે. બાકી રોટલીનો લોટ બાંધીને તરત રોટલી કરી નાખી તો રોટલી ન સારી થાય, ઓછી સારી થાય.
થઈ ગયું. આટલા બધા કપડા મારા માટે મૂકીને જાય છે કે તમે વધી ગયું કેવું લાગે છે? રોવાનું લાગે આજે આખો દિવસમાં એકવાર.
એટલે દાંત કાઢવાનો રોવડાવશો જ તે.
મારા દિલની વાત કહું તમને ગાઈસ કે આજકાલ છે ને અહીંયા શિયાળાના એવા દિવસો જાય છે ને કે સવાર કેમ થાય ને રાત કેમ થાય ને એ નથી ખબર પડતી. સવારે વહેલો છ વાગે ઉઠી જાઉં છું તો એ રાત થઈ જાય છે. આજે તો હું અડધી કલાક સૂતો હતો ને પલક ઘરના કામમાંથી ઊંચી નતો થતી. ઘરનું કામ કરે ને તો હાંજ પડી જાય, તો પાછું સવાર થાય તો પાછું ઘરનું કામ કરે તો હાંજ પડી જાય. બ્લોગ શૂટ નથી થતો, નથી રીલ્સ થતી, નકર બાકી રીલ્સ તમે લોકો જોતા ને કે રીલ્સ કેવી મસ્ત મસ્ત અમારી બંનેની રીલ્સ આવતી.
આમ અમુક ફની આવતી, અમુક દાંત શું કામ કાઢે છે? દા દા હસી શું કામ, હસી શું કામ? મને જવાબ જો, દાંત શું કામ કાઢે?
હું મારી પોતાની જાત ઉપર દાંત આવ્યા. તમને કહીશો તમે પણ દાંત કાઢશો, પણ મારે નથી કેવું.
નહીં નહીં, કે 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 હું થયું?
નહીં, મારી કેતા નહીં, નહીં બ્લોગ બંધ.
સાફ સફાઈ તો
ના, સાફ સફાઈ નું છે જ નહીં, આપણી સામે છે. સામે વાત દિવાલ, દરવાજા જુઓ, એ વાંચો.
બસ. અરે આ પલકે લખ્યું ને દેખાતું નતું હરખું, એટલે મેં કીધું લાય દેખાડી દો.
ગાઈસ, શુભ લાભ આવે ને,
શુભ લાભા.
શુભ લાભ આવે ને તો લાભમાં મેં શું કર્યું ખબર? લાભા.
અઘરું માણસ છે. હું કરતો નવી ગાડી લેવા જાય ત્યારે કંઈક પ્રોબ્લેમ થઈ જાય, શુભ લાભ ને હા સાથી ઊંધો થઈ ગયો. એક
નહીં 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 નહીં, હવેથી ડન છે હો ગાઈસ. હવે પહેલા છે ને મને નતું આવડતું, જેની થાર લીધી ને તે દિવસથી ને આવડી ગયું છે. બાકી મને છે ને ઓલામાં તો બરાબર જ હતું.
એક્સેસ ઓલા ઓલા હું કર્યું હતું, બરાબર હતું શુભ.
હા, તો આપણે હાથે કરી નાખાય એવું બધું હોય ને તો.
અરે અરે હું તો મસ્તી કરતો હતો પલક, પલક એમ પલક હું તો ખાલી જસ્ટ તને કઈ મારે કહેવાનું નહીં પલક, આમ સોરી.
મારું ટી શર્ટ તૂટી જાય, સ્વેટર. લાભા, હાલો.
આમ તો મેં હાથે લૂસી નાખ્યું ગાઈસ, સબુ દેખાડું. આમ તો લીટો બીજો લીટો આવ્યા છે. શુભ ઓમ લાભા.
એ ઓમ ક્યાં છે? ઓમ ક્યાં છે?
સોરી, મારે મિસ્ટેક થઈ ગયું.
ગાઈસ આવું છે તો ધમુએ છે ને આ શુભ લાભ લખ્યું છે, મેં નથી લખ્યું. શુભ લાભા બોલો, ઓમ લખ્યો. ઓમ કે એક ખૂણો ઓમનો નથી એમાં, સાચો છે કે ઓમ ક્યાં આવ્યો?
ઓમ તો હું બોલ્યો એમ ખાલી.
હલો
બંને રાત થઈ ગઈ ને ડોગ બિસ્કિટ લેવા હતા. બે ત્રણ દિવસથી ડોગ બિસ્કિટ પૂરા થઈ ગયા હતા. તે ડોગ બિસ્કિટના પૈસા મેં કઈ રીતના ભેગા કર્યા ખબર? મેં રાજા ગેમ ખોલી આજ તો પ્રમોશન, સોરી પ્રમોશન નથી કરતો, રમતા પણ નહીં, દિલથી કહું રમતા નહીં, બાકી પૈસા જશે. તે એમાં કંઈક રિવેટ કરીને પૈસા આવેલા હતા પાંચસો રૂપિયા. તે પાંચસોના મેં કીધું વિચાર આવ્યો, મેં કીધું બે હજાર રૂપિયા એવું થઈ જાય ને તો મેં કીધું હું લઈ આવું ડોગ બિસ્કિટ. તો મેં રમવાનું ચાલુ કર્યું ને ત્રણ ચાર વાર રમ્યો ને તો થઈ ગયા કંઈક એકવીસો રૂપિયા. ડાયરેક્ટ વિડ્રોલ કરી લીધા ને અત્યારે ડોગ બિસ્કિટ લેવા માટે.
ગાઈઝ, એમ નહીં સમજતા કે ધમુએ અત્યારે આમ કીધું તો હર વખતે અમે ડોગ બિસ્કિટ આમ જ લાવી છીએ. અમે અમારા પૈસાથી જ લાવી છીએ, મહેનત કરેલા છે અમારા વિડીયોના પૈસામાં ને એનાથી જ લાવી છીએ. નકર મહેનત કર્યા વગરના પૈસાથી ખવડાવતા હોય તો અમને નડે. એના માટે આજે ધમુએ એમ કર્યું છે જોવા માટે, બાકી હર વખતે એમ નથી કરતા.
ના ના, મેં તો ખાલી પાંચસો રૂપિયા પડ્યા હતા ને એટલે મેં કીધું કાલો ને એકના ડબલ કરીએ. ડબલ કર્યા તો મેં કીધું કાંઈ વાંધો નહીં, કામ ડોગ બિસ્કિટમાં વાપરી નાખશું, હું નહીં વાપરું. ચાલો તો જઈએ. એક્સેસની ચાવી મેં મારી એક્સેસ લીધી, ત્યાંની નવી એક્સેસ પડી જ રહી છે પલકની. કેવું સારું? હા, ઓહો ઠંડી ઠંડી પવન.
Should've You straight away. You don't have to be afraid anymore.
તો ડોગ બિસ્કિટ ના શોપે પહોંચી ગયા, ચલો લઈ લઈએ. આર્યા બિસ્કિટ એટલા બધા લઈ જવા.
આ તારે હાલે ને, તું ખા ને.
એ ગાઈસ, આ થોડુંક ધમુ જેવું નથી લાગતું આમ જો.
સ્વભાવ એના જેવો છે ને તારો. સ્વભાવ તારા જેવો છે, સ્વભાવ તારા જેવો છે એટલે તને આ બિસ્કિટ ભાવશે, લઈ લે.
કઈ નથી કેવું મારે હવે, હું કહીશ ને તો વળી ખોટું લાગી જાય.
હાલો હવે રેવા દો ને, મસ્તી કરવી નથી હવે. પલક હારે મસ્તી ન કરાય, ભારી પડે બસ.
I know you haven't noticed. You know, you know.
છે ને નહીં ચાલે,
વાંધો ને, લઈ લો હાલો.
મજા કરું છું. આગળ બેઠી જાવ ને પછી મૂકી દઉં, તો ચલાવી લે તું.
ઓકે, નહીં મારથી નહીં ચાલે એટલે આગળ જો અહીંયા રહેતું હોય તો રાખો, નકર ચાલશે.
હાલો ના ના રાખી
રહી તો ગયું.
વજન નથી લાગતો મને જરાય. ગાઈસ, આજે બીજો દિવસ છે. બીજો દિવસમાં સૂર્ય ભગવાન ઉગી ગયા અને અમે અત્યારે સવાર સવારમાં હાર્દિકભાઈને બંને. મહાદેવ, તમે આવ્યા એમ ને?
મહાદેવ મહાદેવ. આવી ગયા હો સવારના પોરમાં, જો સુરત દાદાની સાક્ષીમાં આવી ગયા.
આવ્યા તો કાલે, પણ બ્લોગમાં આજે લીધા. કાલ રાતે આવ્યો હતો ને, રાતે મેં તો બ્લોગમાં નથી લેવા. અને અત્યારે મારે થોડીક ટ્રીપ ગોઠવી છે એટલે બહાર જવાનો પ્લાન છે. અને અમે બંને આવ્યા છે હાર્દિકભાઈની ગાડી લઈને, સીએનજી ગાડી. સીએનજી ગાડી લઈને મેં તો ટ્રીપ મારી, કોઈ દિવસ સીએનજી ગાડી ટ્રીપ નથી મારી. તો હાર્દિકભાઈની ગાડી છે ને સીએનજી છે, પણ સીએનજીમાં સાંજે જેવા લોચા થઈ ગયા એમને આવતા હતા ત્યારે કે ગાડી છે ને પેટ્રોલમાં પેટ્રોલમાં લે, કટઆઉટમાંથી સીએનજીમાં આવતી જ નથી. અત્યારે સાડા આઠે તક ભાવનગરની અંદર કારીગર તો ક્યાં મળે, બહુ જાણીતું પણ નથી. તો અત્યારે બસ કારીગરાને ફોન કર્યો છે કોન્ટેક્ટ દ્વારા, હમણાં જસ્ટ આવે છે, આવે એટલે એની જોડે વાત કરીએ, થાય કે નથી થતું પછી ખબર પડે. બાકી આ રીતના જ રહી છે પેટ્રોલમાં પેટ્રોલમાં કટઆઉટ દબાવીએ તો પણ સીએનજી લીવર આપે, સીએનજીનું કટ કટઆઉટ કટ બોલે પણ સીએનજી નથી આવતી ગાડી. વાલ પણ જોઈ લીધા, આગળ પાછળ બંનેના વાલ જોઈ લીધા, બટ કંઈ ભેગું થતું નથી. બટ આવે છે એ ભાઈ કારીગર ત્યારે ખબર પડે. હવે ભાઈ આવી ગયા છે, જોવે છે ગાડી. મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. ક્યાં જાઓ અત્યારે? ટ્યુશનમાં જાવ છો? વાહ વાહ, ભણી ભણીને મા બાપનું નામ રોશન કરશો ને? ઓ વાંધો નહીં, હાલો જી આવો, હાલો મહાદેવ, હાલો મહાદેવ મહાદેવ. આ યુટ્યુબમાં મોકલી દે તું. રિપેર કરવામાં ને કરવામાં અમારી પેટ્રોલમાં ઉપડતી બંધ થઈ ગઈ. ચાલુ થા, ચાલુ થા, પાવર નથી આવતો નહીં અંદર. ગાડીને રિપેર કરવાની તો ઘણી બધી કોશિશ કરી પણ થઈ નહીં. હવે ગ્લાન્ઝા જ લેતા જઈએ. ગાઈસ, તો હવે નીકળીએ પાછા અત્યારે, કેમ કે ગ્લાન્ઝા લઈને જવાનું થયું. લઈને જવાનું તો સીએનજી ગાડી, પણ સીએનજી કેન્સલ થઈ. ફરે ભાઈ ગ્લાન્ઝાનું લક છે તો ગ્લાન્ઝા લઈને જાય. થાર લઈને જવાની હતી પણ થારમાં સામાન નહીં સામે. અને એક રીતે જોયું ને આમાં સામાન એટલો થયો નહીં, પણ તમને હોટલે ઊભી ગમીને ઊભીને બતાવીશ. પલક તૈયાર થઈ ગઈ છે સાથે સાથે.
મહાદેવ
મહાદેવ મહાદેવ. ક્યાં જઈએ કઈ નક્કી?
નથી.
અમે લોકો નાની ટ્રીપ ગોઠવી કે મોટી ટ્રીપ ગોઠવી, હવે રોડે ચડીએ અને ગુજરાત વટીએ પછી ખબર પડે ક્યાં જઈએ, બાકી અમને કાંઈ ખબર નથી.
ભગવાન ભરોસે, કઈ ખબર નહીં ક્યાં જવાનું એમ.
એ બાપા,
બેન આવેલા જો બેને લોક માર્યું, જો આનું મરણ કર્યા તો લોક મારી દીધો.
મેં કીધું તાળું મળતું નથી તો દીદી સાંભળી ગયા, દીદી આવું તાળું મારી દીધું.
મતલબ લોક છે એમ.
ચાલો બેઠો, ચાલો બેઠો બેઠો. ચાલો હાર્દિકભાઈ ઘડીક બેસી લ્યો.
હા, ઘડી ગઈ.
મારે જે એડિટિંગ છે થોડું ઘણું એ પણ હોટલ સુધી હાકી લઉં પછી.
That I won't let you go. Put your arms around me and I'll let you know how it feels when time
Guys Dholera વટી ગયા, બપોરના બાર વાગી ગયા અને ભૂખે ગજબની લાગી. એ બ્લોગ અપલોડ કરવાનો છે પણ હું ડ્રાઇવિંગ કરું છું, થોડી વાર ગેલોપ્સ સુધી ડ્રાઇવિંગ કરું છું, પછી ત્યાંથી ડ્રાઇવિંગ હાર્દિકભાઈ કરશે. સવારની ચા મળી એને,
બાર વાગે છે આ ગાઈસ,
સવારની ચા બાર વાગે હતી.
આવું છે બધું.
નહીં નહીં મારે નથી ખાવું. સ્ટવ ને બહુને સાથે લઈ લીધું, કેમ કે હરિદ્વાર ને કદાચ જવાનું થાય તો ભાઈ અહીંયા ચા આવી મળે નહીં, તો આપણી ચા નથી મળતી, તો આપણે સ્ટવ ને બધું સાથે લીધું છે.
ગેલોક્સ પહોંચી ગયા, નાસ્તો પણ કરી લીધો, પછી યાદ આવ્યું કે વ્લોગ લીધો જ નથી, એટલી બધી ભૂખ લાગી છે.
બધું ખાલી કરી નાખ્યું.
આ બે પ્લેટ પૂરી થઈ ગઈ, ટોટલ ચાર.
તમને કઈ યાદ આવે?
મને આ આ હોય પછી બીજું કઈ યાદ ન આવે.
ઘરવાળી તો યાદ આવે ને,
એ હારે હોય એટલે જ બધું ભૂલાઈ જાય.
goes slow. And I won't let it
હવે આ ત્રીજી હોટલ આવી, હોટલ અંબર, અહીંયા જમી લઈએ. હવે જમી લઈને એટલે ઉપાધિ નહીં, પછી ગુજરાત વ્યૂ જશે.
પણ ભૂખ જ નથી લાગી.
એને પિમ્પલ થયું ને દુખે આખો.
આ એટલું અહીંયાથી લઈને એટલું દુખે કેમ અંદર પેલા પિમ્પલ મને થાય પછી બારે આવે. તો ચાલો થોડુંક પેટ પૂજા કરી લઈએ. મારું તો પેટ ફૂલ છે પણ ધમુને ભૂખ લાગી છે.
તારું પેટ કેવું છે? તારું પેટ ઢોકરા ખાઈને ફૂલ થઈ જાય, ઘડીકમાં ખાલી થઈ જાય.
જ્યુસ છે મારી પાસે ગાઈસ, મેં તપેલું ભરીને જ્યુસ બનાવ્યું હતું, બે બોટલ. એ અત્યારે બે એટલે ધમુના લોહીનું, તમને ખબર હોય તો બતાવી દો.
શેનું પણ એ તો કે બીટનું જ્યુસ બનાવ્યું છે.
હા, તો એ બે બોટલ હારે લઈ લીધી છે.
rush when I see you dance, and the moment comes when
ગઈ સવારના જ ગાડીમાં ને ગાડીમાં છીએ અમે, કાંઈ ઉતરાય નથી, ખાલી બિસ્કિટ ખાઈશ પલક અત્યારે. બપોર ખાવા ગયા થાય ખાધું, પછી કાંઈ ખાધું નથી.
I fall and time goes slow.
Guys finally Udaipur પહોંચી ગયા. ઉદયપુર પહોંચ્યા ને સાડા સાત થઈ ગયા ને અત્યારે મસ્ત મજાની હોટલ ગોઈતી, સોરી રિસોર્ટ ગોઈતો, રિસોર્ટમાં રાખીને અત્યારે રૂમ આવી મળી. અને પાછું થર્ટી ફર્સ્ટ ચાલુ છે ને તો બધી રૂમો ફૂલ છે, બધી જગ્યાએ ટ્રાફિક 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 જ છે. એટલે થર્ટી ફર્સ્ટ છે પ્લસ નવ વર્ષ માને છે બધા એમ લોકો. અને રૂમ જો ભાઈ રૂમ ટૂર કરાવું, પહેલાં તો આનું ટૂર કરાવી દઉં. કેમ રહ્યું?
હમ
બીજી વાર ઉદયપુરમાં આવ્યા અમે લોકો,
સારું રહ્યું.
મજા આવી ગઈ?
હમ
શું મજા આવી? ઊભી ઊભી હા પાડસ તો શું મજા આવી તને મને કહેતો
કઈ મજા જ નથી આવી, કંટાળો આવે મને.
તો તને કંટાળો એ કેવો હોય?
ઘણો કહો ઘણા મને ભૂખ લાગી ને રોટી બોલી છું, ખાઈ લો ખાઈ લો ને એટલે.
ભૂખ લાગી છે. તો ગાઈઝ આ છે રૂમ. ભૂખ એવી લાગી છે ને ભૂખ કે પેટમાં ઉંદરડા દોડે, પાણી પાણી પી પી પીને ટાઈમ કાઢ્યો. જેમ મને ફટાફટ જઈને પલકને રાજમા ચાવલ ખાવા, રાજમા ચાવલ થવા કંઈ ખાવું નથી. ખાવા ને રાજમા?
હા, માથું તો ઓરવી લેવા દો પાંચ મિનિટ.
હાર્દિકભાઈ, કેવી ઠંડી છે, ગરમી છે?
એટલી બધી કઈ છે નહીં ખાસ. હવે તો બે ત્રણ જેકેટ પહેરવા પડે, બાકી કઈ.
તમને કેવી ઠંડી લાગે?
બહુ જ
તને?
ઠંડી છે. ચેન પણ બંધ કરી દીધી. હવે વિચારું છું ગાડીમાં જઈને ફટાફટ મેલા તો મોજા પહેરી લઉં.
પવન થોડોક વધારે છે ને એના હિસાબે એવું લોકોને લાગે છે, બાકી કઈ છે નહીં. તો હવે જઈએ છે જમવા માટે. જમવાનું વિચારી પાર્સલ લાવું કે શું છે, જઈએ.
I fall into you.
એમ કે બે મિનિટ ખમી જવાનું.
મગો મગો, મેં કઈ કર્યું? માથું નથી ઓરાતું એટલે એટલે મગો સડે. માથું નથી ઓરાતું ને એટલે માથું નથી ઓરાતું એટલે અપણ આપણી પથારી ફેરવું. હે
બે મિનિટ ખમા.
નથી ખમું, હું પાડ નાખીશ. એલ્વિશ યાદવનો ફ્રેન્ડ બાંધ લે. હાલો.
I fall into you. Hey, I wish I could show you more. 'Cause baby, you deserve some more. But still you're here and that's what I adore. Should've told you straight away everything I have to say. But I'm afraid and